વીરપુરધામ સૌપ્રથમ વખત બંધ થતાં આજે થયું આવું. લોકો પણ કહી રહ્યા છે કે ઇતિહાસમાં આવું પહેલીવાર થયું. આને કહેવાય ઘોર અપમાન. મિત્રો, સ્વામિનારાયણ એક સંત દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. જ્ઞાનપ્રકાશ સ્વામીએ કહ્યું હતું કે જલારામ બાપા પર સ્વામિનારાયણ સંત ગુણાતીત સ્વામીના આશીર્વાદ હતા. આવા નિવેદનને લઈને અત્યારે જલારામ બાબાના ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વીરપુરમાં આજે આ મામલે મહત્વની બેઠક યોજાઈ હતી. એટલું જ નહીં, વીરપુર બંધનું પણ એલાન કરવામાં આવ્યું હતું. સ્વામીની વિવાદાસ્પદ ટિપ્પણી મુદ્દે ભક્તોમાં ભારે રોષ. મિત્રો, આજે વીરપુર ગ્રામ પંચાયતમાં મહત્વની બેઠક યોજાઈ હતી. સ્વામીની વિવાદાસ્પદ ટિપ્પણી મુદ્દે જલારામ બાપાના ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે કાયદાકીય લડત માટે પણ જલારામ બાપાના ભક્તોમાં વિચારણા ચાલી રહી છે. અત્યારે જલારામ બાપાના ભક્તોએ રામધૂન બોલાવી છે. જે હા મિત્રો, માહિતી મળી રહી છે કે ગ્રામ પંચાયતમાં ધારણા કરી આગેવાનોએ રામધૂન બોલાવી છે. ભક્તોએ કહ્યું છે કે આ સ્વામીને માફી માંગવી જ ના જોઈએ, તે માફીને લાયક પણ નથી. 24 કલાકમાં દંડવત રૂબરૂ માફી માંગવા માટે અલ્ટિમેટમ આપ્યું. મિત્રો, ભક્તોએ જલારામ બાપા વિશે થયેલી ટિપ્પણીઓ પર ભારે રોષ વ્યક્ત કર્યો છે. આ મુદ્દે લોકોએ જ્ઞાનપ્રકાશ સ્વામીનો વિરોધ શરૂ થયો છે. તેમણે જાહેર રીતે બાપા પર આપત્તિજનક ટિપ્પણીઓ કરી હતી. સ્થાનિક નાગરિકોની સત્યકર્તાઓએ તેને તાત્કાલિક માફી માંગવા માટે કહ્યું હતું. યાત્રાધામના સ્વામીએ 24 કલાકની અંદર જ્ઞાનપ્રકાશ સ્વામીને દંડવત રૂબરૂ માફી માંગવા માટે અલ્ટિમેટમ આપ્યું છે. જો કે આ માફી નહીં માંગે તો યાત્રાધામમાં ઉગ્ર વિરોધ શરૂ કરવાની નક્કી કર્યું હતું. 6 માર્ચે આ મુદ્દે આગામી રણનીતિ જાહેર કરવામાં આવશે, જેમાં વધુ પગલાં લેવામાં આવશે. સ્વામીજી જલારામ બાપા વિશે બહુ ખરાબ બોલ્યા. મિત્રો, જલારામ બાપાના એક ભક્તે કહ્યું હતું કે સ્વામીજી જલારામ બાપા વિશે બહુ ખરાબ બોલ્યા છે. બાપાના ઇતિહાસની એ સ્વામીને શું ખબર હોય? અમારા પેઢીઓ આ વીરપુરમાં રહી છે, અમારા વંશજો જલારામ બાપા સાથે રમેલા છે, તો એ બધી ચર્ચાઓ કરતા હોય તો અમને ખ્યાલ ન હોય? આજે સ્વામી જલારામ બાપાનો ઇતિહાસ કહે છે. આવા સાધુઓને માફી ના માંગવી જોઈએ, એને સજા થવી જોઈએ. બીજે એક ભક્તે કહ્યું હતું કે સ્વામિનારાયણ સંતોને દીક્ષા કોણે આપી તે ખબર નથી. આવા સંતો જલારામ બાપા વિશે બોલે એ બહુ દુઃખની ઘટના છે. એમ પણ કહે છે કે જલારામ બાપાને ગુણાતીત સ્વામી મળ્યા અને આ અન્ન ક્ષેત્રનું વરદાન આપ્યું. આ ક્યાં લખેલું છે તે શાસ્ત્ર અમને બતાવે, નહીં તો અમે બતાવીએ કે તેમના ગુરુ ભોજરામ બાપા છે, જેના વચને આ અન્નક્ષેત્ર ચાલુ કર્યું હતું, તો તેના શાસ્ત્રો અમે બતાવીએ છીએ. આવા સાધુઓને માફી ના માંગવી જોઈએ, એને સજા થવી જોઈએ. મિત્રો, ભક્તો કહી રહ્યા છે કે આજે આખું ગામ એટલે કે આખું વીરપુર ધામ ભેગું થવાનું છે, કારણ કે સ્વામીના નિવેદનને લઈને અત્યારે ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આવા સાધુ આવી રીતે બોલે જ કેવી રીતે? કેવી રીતે આવી વ્યાસપીઠ પરથી બોલી શકાય? અત્યારે વીરપુર ગામમાં લોકો અને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને સ્વામી માટે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.